રાજકોટ જે ટીઆરપી કાંડમાં જે ઘટનાઓ બની છે, 20 તારીખ સુધી રાજ્ય સરકાર રિપોર્ટ રજૂ કરવાની છે. આ સમગ્ર જે પ્રશ્નો છે તેને લઈને પત્રકારોએ વાત કરી હતી અને આ ઘટના લઈને જે પ્રવક્તા આરોગ્ય મંત્રી છે rushikesh patel, તેમણે શું કહ્યું છે તે પહેલા આપ સાંભળી લો.
25મી તારીખે સાંજે આ બનાવ બન્યો અને 25મીએ રાત્રે જ મધરાત્રિએ સીટની રચના કરી અને સીટની રચના અને સીટને કરવાની કામગીરીની તમામ બાબતોનો સમાવેશ આપણે કર્યો કે સીટની રચના થયા પછી આ સીટની કમિટી કેવી રીતે કામ કરશે એ સમગ્ર ડાયરેક્શન એમાં આપ્યા હતા. અને 25મીએ રાત્રે આ બનાવ બન્યા પછી 25મીની મધરાત્રિએ આ સીટની રચના કર્યા પછી તરત જ એ પહેલાં એની સાથે જ આપણે એફઆઈઆર પણ કરી દીધી હતી અને 48 કલાકમાં એનો પ્રાથમિક રિપોર્ટ એ સરકારને આપણે સોંપી દીધો હતો. નામદાર કોર્ટે પણ 26મી તારીખે સુઓ મોટો દાખલ કરી અને આ બાબતની હિયરિંગ રાખ્યું હતું. એમાં પણ આપણે તરત જ જે 48 કલાકમાં જે રિપોર્ટ મળ્યો હતો એમાં 2 પોલીસ ઇન્સ્પેક્ટર, 2 નગરપાલિકાના આસિસ્ટન્ટ એન્જિનિયર અને ટાઉન પ્લાનિંગ ઓફિસર, માર્ગ અને મકાન વિભાગના 2 અધિકારી, આમ ટોટલ 6 અધિકારીઓને તાત્કાલિક આપણે સસ્પેન્ડ કર્યા હતા. અને સમગ્ર રાજ્યની અંદર કાયદેસર ન હોય એવા તમામ game zone બંધ કરવાની સૂચના આપી હતી અને યુદ્ધના ધોરણે આ કામગીરી હાથ આપણે ધરી હતી. એફઆઈઆર 26મી તારીખે જે નોંધાઈ ટીઆરપીના 6 માલિકો વિરુદ્ધ અને પાછળથી પણ એમાં 2 અધિકારીઓના નામ એસીબીની તપાસના આધારે આપણે દાખલ કર્યા હતા. અને હાઈકોર્ટે સુઓ મોટો જે કરી એમાં હાઈકોર્ટે પણ નિરીક્ષણ કર્યું છે, એમનું પણ ઓબ્ઝર્વેશન છે કે અમે જે પ્રકારની તપાસ ઈચ્છતા હતા તે પ્રકારની રાજ્ય સરકારે તપાસ હાથ ધરી છે. આમ ખૂબ ટ્રાન્સપરન્સીથી આ બનાવ, ખૂબ કરુણ બનાવ ગુજરાત રાજ્યમાં બન્યો અને એ બનાવની ગંભીરતા અને સાથે કરુણતા જોતા રાજ્ય સરકારે સંવેદનાથી ભવિષ્યમાં પણ આવા કોઈ પણ પ્રકારના પ્રશ્નો ના બને એના માટેની કાર્યવાહી હાથમાં ધરી છે. અને સાથે બંને અધિકારીઓ, સીપી અને મ્યુનિસિપલ કમિશનર, આ બંનેની તાત્કાલિક અસરથી આપણે બદલી પણ કરી છે. અને પ્રથમ મુદતનો પ્રાથમિક અહેવાલ 31/5/24ના રોજ, જેમાં rajkot municipal corporation, fire વિભાગ અને પોલીસ વિભાગની જવાબદારીનું તારણ આવ્યું છે, જે રિપોર્ટ આપણને મળ્યો છે પ્રાથમિક અહેવાલ. અને આ સમગ્ર ઘટનામાં આઈપીસી, ગુજરાત પોલીસ અધિનિયમ જીપીએ, જીપીએમસી એક્ટ અને Gujarat Prevention and Life Safety અધિનિયમ સીજીડીસીઆર 2017ની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને તમામ દિવંગતોને પીએમ સીએમ ફંડમાંથી મળતી રાહત પણ આપણે ચૂકવી દીધી છે. અને ગૃહ વિભાગ દ્વારા એમ્યુઝમેન્ટ પાર્ક તેમજ અન્ય મનોરંજન પ્રવૃત્તિના સંચાલન માટે મોડલ રૂલ્સ બનાવ્યા છે, જે પબ્લિક ડોમેનમાં મૂક્યા છે. અને આ જે મોડલ રૂલ્સ છે એમાં જે પબ્લિકના જે પણ અભિપ્રાયો આવશે એ અભિપ્રાયોને પણ જ્યાં યોગ્ય હોય એવા અભિપ્રાયોને ઇનકોર્પોરેટ કરી અને એના માટેના નિયમો બનાવવામાં આવશે. આમ તમામ રીતે આ બાબત સરકારે ખૂબ જ સંવેદનાથી હાથ ઉપર લીધેલી છે. એટલે અને ઘણી બધી વિગતો આપ સૌને ખબર છે એ પ્રમાણે રાજ્ય સરકારે કામગીરી કરી છે. અને સાથે 20મી તારીખ આવતીકાલે પણ આની મુદત કોર્ટમાં છે. પ્રાથમિક અહેવાલ આવ્યો છે, પરંતુ આ બનાવની ગંભીરતા જોતા ગુનાના મૂળ મૂળ સુધી જવા માટે ખૂબ ડિટેલ ઇન્ક્વાયરીની જરૂર હોવાથી 20મી તારીખ સુધીમાં આપણને એનો અંતિમ અહેવાલ રાજ્ય સરકારને સાદર કરશે અને એ અંતિમ અહેવાલ આપણે હાઈકોર્ટમાં રજૂ કરીશું.
આમાં આઈએએસ આઈપીએસ અધિકારીઓ સામે કાર્યવાહી કરવા માટે પણ હાઈકોર્ટે કહ્યું છે. હાઈકોર્ટે એટલે સુધી કહ્યું છે કે ખાલી બદલી કરવાથી તમે અધિકારીઓને બચાવો છો, આના માટે તો કમિશનર જ જવાબદાર છે.
આમાં સીટની રચના અને સાથે એફઆઈઆર આ બંને આપણે કરેલું છે. એટલે પોલીસ તપાસના અંતે અને સીટની તપાસના અંતે જે પણ કોઈ કસૂરવાર હશે, નાનો હોય કે મોટો હોય, જેના સામે જે પણ પ્રકારની કાર્યવાહી કરવાની હશે, પોલીસ પ્રોસિક્યુશન પણ કરવાનું હશે, તો એ કરવા માટે સરકાર બિલકુલ કટિબદ્ધ છે અને સખ્તમાં સખ્ત પગલાં લેવા માટે સરકારને ક્યાંય કોઈ પણ પ્રકારની હિચકિચાટ નથી અથવા તો કોઈ મોટાને બચાવો અને નાનાનો ભોગ લેવો એ પ્રમાણેની કોઈ પણ મનઃસ્થિતિ સરકારની નથી. આ બાબતની અંદર સરકારે ખૂબ ગંભીરતાપૂર્વક આ કરુણ અને ન બનવા જેવો જે બનાવ બન્યો છે એને સુઓ મોટે જાતે કરીને પણ ભવિષ્યની અંદર જ્યાં ફૂટફોલ વધારે છે, જ્યાં આગળ વસ્તી કે જેવા કે મોલ્સ છે, હોસ્પિટલ્સ છે કે થિયેટર્સ છે, સ્કૂલ્સ છે, આ તમામે તમામ બાબતની અંદર ફરીથી પુનઃ એક વખત આ તમામ જે હયાત વિદ્યમાન જે પણ કોઈ કાયદાઓ છે એ કાયદાઓમાં પણ જરૂર પડે ત્યાં સુધારો વધારો કરી અને એમાં કાર્યવાહી કરવાની દિશામાં સરકાર આગળ વધી રહી છે.
પગલાં લેવાયા છે તો જે રાજકોટ મહાનગરપાલિકામાં જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમાં કોઈ ગુનેગાર સાબિત થાય પગલાં લેવાશે?
હા,
કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે જવાબદાર સરકારી અધિકારી હોય, કોઈની પણ આની અંદર કોઈ મિલીભગત અથવા તો આમાં કોઈ પણ પ્રકારનો રોલ હશે, એવા કોઈ પણ રોલવાળા અધિકારીઓને કોઈ પણ કાળે બક્ષવામાં નહીં આવે.
નહીં, કોર્પોરેટરોએ ભલામણો કરી હોય ખોટા કામ માટે તો એની તપાસ કેવી રીતે કરશો સાહેબ? રાજકોટના કોર્પોરેટરોએ કોઈ ભલામણો કરી કે આ ખોટું કરો, અધિકારીએ દબાવ આવે.
એ તપાસ એટલા માટે જ તપાસ મૂકી છે ને, તપાસ મૂકવાનું કારણ જ એટલું છે કે આની અંદર આ સમગ્ર ગેમ ઝોનની શરૂઆતની મંજૂરીઓ, બાંધકામની મંજૂરીઓ, મંજૂરીઓ આપ્યા પછી ફાયરની અને એની અંદર R&B, municipal corporation, police, આ તમામ વિભાગો કે જેઓની એનઓસીઓના આધારે અંતિમ જે એની મળતી હોય છે પરવાનગી, એ પરવાનગી સુધીની તમામ લિંકની તપાસ કર્યા પછી જે પણ કોઈ કસૂરવાર હશે એના માટે નાનો મોટો જોયા વગર સરકાર આના માટે કડક પગલાં ભરવા, તમામ પ્રકારના પગલાં ભરવા માટે સંપૂર્ણ રીતે આદરણીય મુખ્યમંત્રી શ્રીએ સૂચનાઓ આપેલી છે. આમાં કોઈ પણ પ્રકારની કોઈ પણ વ્યક્તિને, ચમરબંધ વ્યક્તિને પણ નહીં છોડવા માટે મુખ્યમંત્રી શ્રીના કડક નિર્દેશો છે.
સાહેબ, આ rajkot municipal corporation, તમે જીપીએમસી એક્ટની વાત કરો છો કે એના હેઠળ આપણે ફાયર ઓફિસર, ઇજનેર, ઇલેક્ટ્રિક ઇજનેર, આ બધાને સસ્પેન્ડ કર્યા છે, તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન શા માટે સુપરસીડ કરતા નથી?
ઋષિકેશભાઈ, આમાં કેટલા
કારણ કે ઓબ્ઝર્વેશન્સ ફેલ્યોર તો એનું બી છે.
ભૂતકાળમાં સાહેબ, આપણે મોરબી કરેલી જ છે. રૂલિંગ પાર્ટીની નગરપાલિકા આપણે.
તમે બંને વિષયને ભેગા ના કરો, કારણ કે મોરબીનો issue that is another thing, અને જે રાજકોટવાળો વિષય છે એ વિષયની અંદર એક વખત જે નિર્ણય થયો તો એ નિર્ણયની અંદર જે લેકિંગ્સ છે, જે લેક્વિના છે, એ લેક્વિના કેમ ઊભી થઈ, કેવી રીતે ઊભી થઈ, કોની ઇન્ફ્લુઅન્સમાં ઊભી થઈ, એ તમામ બાબતની પ્રક્રિયા, એ પ્રક્રિયાઓના અંતે અને તપાસના અંતે જે પણ કોઈ પ્રકારના પગલાં ભરવાના થાય એ ભરવાની કડક સૂચનાઓ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આપેલી છે. એટલે એ વાતની અંદર તમામે તમામ બાબતો એમાં સંમિલિત થાય છે.
આમાં ઋષિકેશભાઈ અત્યાર
આપણે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અગ્નિકાંડમાં ફાયરને સસ્પેન્ડ કર્યું, ઇજનેરને સસ્પેન્ડ કર્યું, તો નેગ્લિજન્સીમાં આઈએસ આઈપીએસ બી છે, એ જ શૃંખલામાં છે, એની સામે કેમ એક્શન નહીં?
હજુ તમે તપાસ પૂરી થાય,
નહીં, પેલા લોકોની ક્યાં તપાસ કરી છે?
તપાસ થઈ છે એમાં પ્રાથમિક
ના સાહેબ, સીધા જ અરે પીઆઈ તો એ જ દાડે સાંજે ઉતારી દીધો, ઇજનેરને એ જ દાડે સાંજે ઉતારી.
એ તો એ પ્રાથમિક તપાસના અંતે જે પણ લોકો માટે શરૂઆતી પગલાં ભરવાના હતા એ ભરાઈ ગયા છે અને તપાસના અંતે જેની સામે પગલાં ભરવાના છે એ સરકાર ભરવા માટે અને આદરણીય મુખ્યમંત્રી શ્રીએ આ બાબતની સૂચના આપેલી જ છે.
હવે એક ખાલી ફિગર આપો કે આઠેક જેટલા આઈએસ આઈપીએસ થાય છે રાજકોટમાં, અમારે નામ નથી જાણવા, પણ એસઆઈટીએ કેટલા બોલાઈને પૂછપરછ કરી એ પૈકીના?
જેમ જરૂર પડે એ પ્રમાણે અધિકારીઓની પણ પૂછપરછ થઈ રહી છે.
એમની 19 દિવસ થયા.
એસઆઈટીનો સ્વતંત્ર અધિકાર છે અને એસઆઈટીનો સ્વતંત્ર અધિકાર એટલા માટે છે કે તપાસમાં જે પણ કોઈ અધિકારીઓ આવતા હોય, એકને પૂછ્યું એ પૂછતા કોઈ બીજાની પૂછવાની જરૂર પડે તો એને બોલાવી અને એ પૂછપરછ ચાલુ છે અને જેને જરૂર પડશે એને બોલાવી પૂછપરછ કરી અને 20મી તારીખે મેં પહેલાં કહ્યું એમ એનો અહેવાલ આવશે, એના પછી જ અને કોર્ટને રજૂ કર્યા પછી અને સરકારને રજૂ કર્યા પછી એમાં જે પણ કોઈ પ્રકારના એક્શન લેવાના હશે તો ચોક્કસ લેવામાં આવશે.
એસઆઈટીએ નિવેદન માટે બોલાવ્યા છે અને એમને નિવેદન આવીને લખાવ્યા છે. બીજું, ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે કોર્પોરેશનના છે એમાંથી કેટલા લોકોને નિવેદન માટે બોલાવ્યા અને આપ્યા છે?
એસઆઈટીની તપાસની અંદર એમને જેમ જેમ તપાસ કરતા જરૂર પડે એવા તમામ અધિકારીઓને બોલાવી એની પૂછપરછ કરી અને આ તમામ બાબતની વિગતોનો તાગ મેળવી અને આખો રિપોર્ટ એ બનાવવાની જવાબદારી સોંપી છે. એટલે કયા અધિકારીને બોલાવ્યા, આ આખે આખી પ્રક્રિયામાં જે લોકો પણ આખી લિંકમાં હોય એ તમામ અધિકારીઓને બોલાવી અને એ તપાસનો અહેવાલ 20મી તારીખે સીટ આપણને આપવાની છે.
સાહેબ, આ એક બાબત આના.
આયુષ ઓકના સંદર્ભમાં કોઈ ફરિયાદ કરવાના છીએ આપણે દાખલ?
સોરી,
આયુષ ઓકની સામે કોઈ ફરિયાદ દાખલ કરવાની?
સુરતના તત્કાલીન કલેક્ટરને સસ્પેન્ડ રાજ્ય સરકારે કર્યા, સરકારી જમીન 2000 કરોડની એક ખાનગી વ્યક્તિને આપી.
પ્રાથમિક તબક્કે આની પણ તપાસ આપણે સોંપેલી છે અને પ્રાથમિક તબક્કે એવું લાગતા એ આયુષ્ય ઓકને સસ્પેન્ડ પણ કર્યા છે અને એની તપાસ આપણે કરી રહ્યા છીએ.
પત્રકારોનો સીધો પ્રશ્ન હતો કે તમે જે રાજકોટ ટીઆરપી કાંડમાં જે અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, પરંતુ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, જે ભારતીય જનતા પાર્ટીના જ છે, જેમાંથી જો કોઈની જવાબદારી સામે આવશે તો તેના સામે રાજ્ય સરકાર કોઈ કાર્યવાહી કરશે? પ્રશ્ન તે પણ પત્રકારોએ પૂછ્યો હતો કે જે આઈએસ અને આઈપીએસ જે અધિકારીઓના નામ સામે આવી રહ્યા હતા તેને લઈને કોઈ સીટે તપાસ કરી છે, તેમના કોઈ નિવેદન લીધા છે અને આવનારા સમયમાં રાજ્ય સરકાર આ આઈએસ કે આઈપીએસના વિરુદ્ધમાં પણ કોઈ કાર્યવાહી કરશે? જો કે ઋષિકેશ પટેલે આજે પત્રકારોએ પ્રશ્ન પૂછ્યા હતા તેના કોઈ સ્પષ્ટ અને ચોખ્ખા ઉત્તર નહોતા આપ્યા, પરંતુ હવે જોવાનું તે રહેશે કે રાજકોટ ટીઆરપી કાંડ થયા પછી આ રાજ્ય સરકાર વારંવાર દાવા કરી રહી છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો 20 તારીખે જ્યારે ગુજરાત હાઈકોર્ટમાં રાજ્ય સરકાર રિપોર્ટ રજૂ કરશે ત્યારબાદ શું પરિસ્થિતિ બને છે તે જોવાનું રહેશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.